નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે શેરબજાર તથા આઈપીઓને લગતા તમામ સાચા અને મહત્ત્વના સમાચાર આપીએ છીએ, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આજનો વિડીયો થોડો લાંબો થઈ શકે છે, પણ આજનો વિડીયો તમામ મિત્રોએ ખાસ જોવો અને વોડાફોન આઈડિયામાં જે મિત્રોએ રોકાણ કર્યું છે તે શેર હોલ્ડરોએ આ વિડીયો પણ ખાસ જોવો. આજના વિડીયો આપણે વાત કરીશું કે વોડાફોન આઈડિયા વિશે આવ્યા છે એક મહત્ત્વના સમાચાર. આ તમામ વિગતવાર સમાચાર આપણે ગુજરાતી ભાષામાં તમને આપીશું. આ રીતના વિગતવાર સમાચાર તમને કોઈ પણ ન્યૂઝ ચેનલ કે યુટ્યુબ ચેનલ ઉપર એ પણ આપણી ગુજરાતી ભાષામાં હજુ સુધી નહીં મળ્યા હોય. તો ચાલો વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. પણ એ પહેલાં તમે જલ્દી માર્કેટ બુલેટિન ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો અને આપના મિત્રો સાથે પણ શેર કરજો, જે જલ્દીથી આપણા 7000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય. વાત કરીએ સમાચારની, તો મુખ્ય સમાચાર છે કે વોડાફોન આઈડિયાએ શેરહોલ્ડર એગ્રીમેન્ટમાં ફેરફાર કર્યા છે. શેરહોલ્ડર એગ્રીમેન્ટમાં ફેરફાર એટલે શું? તો વોડાફોન આઈડિયાએ તેના શેરહોલ્ડર એગ્રીમેન્ટમાં એક મહત્ત્વનો સુધારો કર્યો છે. ક્વોલિફાઇંગથ્રેશોલ્ડ દ્વારા ઘટાડવામાં આવ્યું છે, એટલે અગાઉ પ્રમોટર ગ્રુપ્સ વોડાફોન પીએલસી અને આદિત્ય બિરલા ગ્રુપને ગવર્નન્સ અધિકારીઓ જેમ કે બોર્ડમાં નોમિની નિયુક્ત કરવા, મહત્ત્વના નિર્ણયો લેવા જેવા અધિકાર જાળવવા માટે ઓછામાં ઓછો 13% શેરહોલ્ડિંગ જરૂરી હતું. હવે આ મર્યાદા ઘટાડીને 10% કરવામાં આવી છે. આ ફેરફારનું કારણ શું છે? તો કે હાલમાં જ તમને ખ્યાલ છે કે ભારત સરકારનો શેરહોલ્ડિંગ હિસ્સો નોંધપાત્ર રીતે વધ્યો છે, જે 22.6%થી વધીને 39.99% પ્લસ થયો છે, કારણ કે કંપની એડજસ્ટમેન્ટ ગ્રોસ રેવન્યુ એટલે કે એજીઆર અને સ્પેક્ટ્રમ ડ્યુઝની ચૂકવણી માટે ઇક્વિટી આપી છે. આનાથી પ્રમોટરનો હિસ્સો ઘટ્યો છે અને 13%ની મર્યાદા જાળવવી મુશ્કેલ બની શકે. તે 10%ની નવી મર્યાદાથી વોડાફોન પીએલસી 16.07% અને આદિત્યબિરલાગ્રૂપ 9.5% હાલના હિસ્સા સાથે પણ નિયંત્રણ જાળવી શકશે. વાત કરીએ શેરહોલ્ડિંગ બ્રેકડાઉનની, તો ભારત સરકાર પાસે 49% પ્લસ, કે જે સૌથી મોટા શેરહોલ્ડર છે. એજીઆર અને સ્પેક્ટ્રમની ડ્યુઝના રૂપાંતરણ બાદ વોડાફોન પીએલસી પાસે 16% આસપાસ, આદિત્યબિરલાગ્રૂપ પાસે 9.50% અને પબ્લિક અને ઇન્સ્ટિટ્યુશનલ રોકાણકારો પાસે બાકીનો હિસ્સો આવેલો છે. આ ફેરફારનો હેતુ અને મહત્ત્વ શું છે? તો આ ફેરફારથી વોડાફોન પીએલસી અને આદિત્ય બિરલા ગ્રુપને ખાતરી મળે છે કે તેઓ ભારત સરકારના વધતા હિસ્સા છતાં કંપનીના નિર્ણયોમાં અસરકારક ભૂમિકા ભજવી શકશે. વાત કરીએ ગવર્નન્સની સ્થિતિની, તો આ પ્રમોટરનું નિયંત્રણ ટકી રહેવાથી કંપનીનું વ્યવસ્થાપન અને નીતિઓ સ્થિર રહેશે, જે રોકાણકારો માટે હકારાત્મક સંકેત છે. સરકારનો હિસ્સો વધુ હોય નાણાકીય રાહત ડ્યુઝનું રૂપાંતરણ તરીકે સારો છે, પરંતુ પ્રમોટરનું નિયંત્રણ ગુમાવવું એ બજારના વિશ્વાસને અસર કરી શકે છે. આ ફેરફાર આ સંતુલનને જાળવે છે, જે આ કંપનીએ શેરહોલ્ડર એગ્રીમેન્ટમાં ફેરફાર કર્યા છે તે. અને આ બાબતે કંપનીએ એક વિગતવાર સર્ક્યુલર પર જાહેર કર્યું છે, જે સર્ક્યુલર આપ તે સેબી, એનએસઈ, બીએસઈ અને વોડાફોનની વેબસાઇટ ઉપર જોઈ શકો છો. વાત કરીએ બજારના પ્રતિસાદની, તો શેરની કિંમતમાં 2 મેના રોજ કોઈ ખાસ એવો વધઘટ થઈ નથી અને સમાચારને ન્યુટ્રલથી હળવા ગણી શકાય છે. વાત કરીએ બ્રોકરેજ રિપોર્ટ્સની, તો સિટીએ વોડાફોન આઈડિયા માટે રૂપિયા 12નું ટાર્ગેટ પ્રાઇસ જાળવી રાખ્યો છે, જે હાલની કિંમતથી નોંધપાત્ર અપસાઇડ સૂચવે છે. ઇકરાના તાજેતરના રેટિંગ અપગ્રેડ BB+થી BBB- એ પણ રોકાણકારોનો વિશ્વાસ વધાર્યો છે. હવે વાત કરીએ શેરની કિંમત ઉપર આની શું અસર થઈ શકે અને થોડા ટેકનિકલ એનાલિસિસના મુદ્દા વિશે વાત કરીએ. સૌપ્રથમ ટૂંકા ગાળાની અસરની, તો આ સમાચારથી શેરની કિંમતમાં તાત્કાલિક મોટો ઉછાળો જોવા મળ્યો નથી, કારણ કે બજાર હજુ પણ કંપનીના ફંડામેન્ટલ્સ એટલે કે સબસ્ક્રાઇબર લોસ, રેવન્યુ ગ્રોથ ઉપર ધ્યાન આપી રહ્યું છે. વાત કરીએ રેઝિસ્ટન્સ લેવલની, તો શેર હાલમાં 7.5 રૂપિયાથી 7 રૂપિયા 80 પૈસાના રેઝિસ્ટન્સ ઝોનમાં ટ્રેડ કરી રહ્યો છે. જો સમાચારથી વોલ્યુમ વધે તો આ ઝોન તૂટી શકે અને શેર 8થી 8.5 રૂપિયા તરફ જઈ શકે. હવે વાત કરીએ સપોર્ટની, તો 6 રૂપિયાની 80 પૈસાથી 7 રૂપિયા આસપાસ એક મજબૂત સપોર્ટ ઝોન છે. જો શેર આની નીચે જાય તો 6.5 રૂપિયાનું લેવલ જોવા મળી શકે. વાત કરીએ વોલ્યુમની, તો 2 મહિના રોજ ટ્રેડિંગ વોલ્યુમમાં કોઈ ખાસ નોંધપાત્ર વધારો જોવા મળ્યો નથી, જે સૂચવે છે કે બજાર આ સમાચારને સંપૂર્ણપણે ડાયજેસ્ટ કરી રહ્યું છે. વાત કરીએ લાંબા ગાળાની અસરની, તો સૌપ્રથમ વાત કરીશું હકારાત્મક પાસાની, તો પ્રમોટરોનું નિયંત્રણ ટકી રહેવાથી મેનેજમેન્ટના સ્થિરતા જળવાશે, જે રોકાણકારોનો વિશ્વાસ વધારશે. અને હાલમાં જ 18 કરોડના એફપીઓ અને 50,000થી 55,000 કરોડના કેપિટલ એક્સપેન્ડિચર પ્લાનથી 4G 5G નેટવર્કને વિસ્તરણ થશે, જે સબસ્ક્રાઇબર બેઝ અને એઆરપીયુ એટલે કે એવરેજ રેવન્યુ પર યુઝર વધારી શકે છે. ત્યારબાદ બીજું મહત્ત્વનું હકારાત્મક પાસું છે કે ઇકરાનું BBB- rating, કે જે બેંક લોન મેળવવામાં મદદ કરશે, જે નાણાકીય તંગી ઘટાડશે. વાત કરીએ થોડા જોખમોની, તો એજીઆર ડ્યુઝ કે જે સૌથી મોટું જોખમ છે, 16,500 કરોડ રૂપિયાની વાર્ષિક ચૂકવણી હજુ પણ નાણાકીય દબાણ બની રહેશે અને ક્વાર્ટર 4 FY25માં 1.8% સબસ્ક્રાઇબરનો ઘટાડો થયો છે, જે રેવન્યુ ઉપર નકારાત્મક અસર કરશે. અને સૌથી મોટી છે કે સ્પર્ધા, જીઓ અને એરટેલની 5G સેવાની સરખામણીમાં વોડાફોન આઈડિયાનું 5G roll out હજુ ઘણું પાછળ છે. વાત કરીએ ટેકનિકલ ઇન્ડિકેટર્સની, તો મૂવિંગ એવરેજની વાત કરીએ તો 50 દિવસની એસએમએ છે 7 રૂપિયાને 20 પૈસા આસપાસ, 200 દિવસની એસએમએ છે 7 રૂપિયા 50 પૈસા આસપાસ અને શેર હાલમાં 50 દિવસના એસએમએની નીચે ટ્રેડ કરી રહ્યો છે, જે ટૂંકા ગાળાની નબળાઈ સૂચવે છે. વાત કરીએ આરએસઆઈની એટલે કે રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સની, તો 45 આસપાસ જો ન હોય તો ઓવરબોટ કે ન ઓવરસોલ્ડ સૂચવે છે. આ ન્યુટ્રલ ટ્રેન્ડને દર્શાવે છે. વાત કરીએ એમએસીડી લાઇનની, તો એમએસીડી લાઇન સિગ્નલમાં લાઇનની નીચે છે, જે હળવો બેરિશ ટ્રેન્ડ એટલે કે નીચે જવાનો ટ્રેન્ડ સૂચવે છે. જો વોલ્યુમ વધે તો આ બુલિશ ઉપર જવાનો ટ્રેન્ડમાં ફેરફાર થઈ શકે. વાત કરીએ સૌથી મોટી કે ઓપરેશનલ પડકારો શું શું છે, તો ક્વાર્ટર 4 FY25માં સબસ્ક્રાઇબર બેઝ 1.8% ઘટીને 213 મિલિયન થયો છે. એ એવરેજ રેવન્યુ પર યુઝર 146 રૂપિયા થયું છે, જે એરટેલમાં 233 અને જીઓમાં 195 રૂપિયા કરતાં ઘણું નીચું છે. રેવન્યુમાં 1થી 2 ટકાનો ઘટાડો થયો છે, જે મુખ્યત્વે સબસ્ક્રાઇબર લોસના કારણે થયો છે. હવે વાત કરીએ ભવિષ્યની સંભાવનાની, રોકાણકારોએ શું વ્યૂ અપનાવવો જોઈએ, તો સૌપ્રથમ છે 5G roll out, એટલે કે વોડાફોન આઈડિયાએ 17 રાજ્યોમાં 5G લોન્ચિંગની યોજના જાહેર કરી છે. આનું સફળ અમલીકરણ સબસ્ક્રાઇબર બેઝ અને એવરેજ રેવન્યુ પર યુનિટ વધારી શકે છે. જીઓ અને એરટેલ પાસેનો 5Gનો પ્રથમ મૂવર એડવાન્ટેજ છે, તેથી વીઆઈની ઝડપ નિર્ણાયક રહેશે. લાંબા ગાળાના રોકાણકારો શું કરી શકે? તો Vodafone Idea high risk high reward stock છે. 5G roll out, tariff hike અને સબસ્ક્રાઇબર ગ્રોથ જેવા ફંડામેન્ટલ્સ ઉપર ધ્યાન આપવું જરૂરી છે. સિટીનું 12 રૂપિયાનું ટાર્ગેટ દર્શાવે છે કે 50% અપસાઇડ છે, શક્ય છે, પરંતુ એજીઆર ડ્યુઝ અને સ્પર્ધાના ઘણા જોખમો છે. તેથી વોડાફોન આઈડિયાની નાણાકીય તંગી અને સબસ્ક્રાઇબર લોસના કારણે રોકાણ મર્યાદિત રાખવું જોઈએ અને ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયોમાં રોકાણ જાળવવું જોઈએ. તો આ આપણે વાત કરી વોડાફોન આઈડિયાના આવેલા મહત્ત્વના સમાચાર વિશે. તમને તમામ વિગતવાર માહિતી આપી કે જે સર્ક્યુલરમાં આપેલી છે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આવી માહિતી તમને હજુ સુધી કોઈ પણ જગ્યાએથી મળી નહીં હોય. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે આ કોઈ ખરીદી વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી તથા આ સ્ટોકમાં અમારું કોઈ અંગત રોકાણ નથી કે રોકાણ કરવાના પણ નથી. તેથી કોઈ પણ પ્રકારનું આપ પણ રોકાણ કરતાં પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આવા જ મહત્ત્વના અપડેટ આઈપીઓ અને એસએમઈ આઈપીઓના તથા શેર બજારને લગતા તમામ મહત્ત્વના અપડેટ ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જલ્દીથી આપણા 7000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. જો આપને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.